સૌથી પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ. મજામાં છો બધા? કોણ કોણ મજામાં છે? એક હાથની બે હાથ ઊંચા કર લો, એટલે આળસ બાળસ ઉડી જાવ, બગાસું કહી લો. ઓકે ચલો, હવે વચ્ચે બગાસા નહીં ખાતા બેટા. ચલ, તો આજના વિડીયોમાં આપણે CET એટલે કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, જેમાં તાર્કિક ક્ષમતા કસોટીના 30 પ્રશ્નો આવે છે. કેટલા પ્રશ્નો આવે છે? 30માંથી 10 પ્રશ્નો ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો જે પરીક્ષામાં પૂછાઈ શકે એવા પ્રશ્નોની હું તમને પ્રેક્ટિસ કરાવીશ. આના પહેલાં 15 પ્રશ્નોની પ્રેક્ટિસ તમને, સોરી 5 પ્રશ્નોની પ્રેક્ટિસ મેં તમને કરાવી દીધી છે અને બાકીના 15 પ્રશ્નો જે છે તે હું તમને પીડીએફ સ્વરૂપે ગ્રુપમાં નાખી દઈશ. ઓકે બેટા, તો આ જે પ્રશ્નો છે એને કેવી રીતે સોલ્વ કરી શકીએ એની સમજૂતી હું તમને આપવા જઈ રહ્યો છું. તમે બધા રેડી છો? જુઓ જરાક, પહેલો પ્રશ્ન છે, જો એ બરાબર 1, એ બરાબર કે બરાબર 11, કે બરાબર અને PAR બરાબર 35 લખેલ હોય તો પાર્ક માટે શું લખાય? આવો જો પ્રશ્ન પૂછાય તો નોર્મલી આપણે મગજ લગાવવાનું હોય. શું લગાવવાનું હોય બેટા? પહેલા આપણને પ્રશ્ન શું પૂછ્યો છે એ લોકો એ જરા જોઈ લો. તો પાર્કની જગ્યાએ PARK ની જગ્યાએ શું લખાય? તો એક શબ્દ છે બેટા PARK. આ જે મૂળાક્ષરો છે એમાં આપણે ધ્યાન એ રાખવાનું છે. તો એની જગ્યાએ એ લખાય છે, 1 લખાય છે. એની જગ્યાએ કેટલા લખાય છે? અને કે ની જગ્યાએ 11, કે ની જગ્યાએ પણ ધ્યાનથી જોજો, આપણે એક એક સંખ્યા મૂકીએ એની જગ્યાએ એ લોકો શું આપી દીધું? દેખો PAR એની જગ્યાએ 35 લખો. PAR ની જગ્યાએ કેટલા લખો? તો ધ્યાનથી જુઓ, PAR ની જગ્યાએ આપણે લખી દેવાના 35. શું લખી દેવાના? અને ઘણાના મનમાં કદાચ એમ વિચાર આવે કે સાહેબ બાજુમાં વધ્યો કે, તો કે ની જગ્યાએ આપણે 11 લખી દઈએ અને બાજુમાં 11 લખી દઈએ. તો જુઓ એકે ઓપ્શનમાં 35 11 જવાબ છે, મતલબ લોચો પડશે પછી તો. સમજ પડે છે? તો શું કરવાનું? બીજો ઓપ્શન શું છે? તો બીજો ઓપ્શન છે બેટા PAR ની જગ્યાએ 35 અને કે ની જગ્યાએ લખવાના 11. શું લખવાના બેટા? અને આ બંને જોડાયેલા છે, ભેગા છે. કેવા છે? ભેગા કરવાના, એટલે કે આનો સરવાળો કરવાનો. શું કરવાનો મિત્રો?
ખબર પડી? મતલબ આમ જવાબ નથી આવતો તો એને અલગ રીતે કરવાનો ટ્રાય કરવો પડશે. તો 5 ને 1 6, 3 ને 1 4, એટલે આપણો જવાબ આવી જાય 46. કેટલો આવી જાય બેટા? અને 46 સાચો જવાબ હોય એવો ઓપ્શન છે બી. ઓપ્શન શું છે બેટા આપણો? ઘણા બાળકો આ ઓપ્શન ભરવામાં ભૂલ કરે છે. તો એક્ઝેક્ટલી જેવું અહીંયા ભરાયો, અહીંયા મેં કમ્પ્લીટ કર્યું છે ને, એવું જ તમારે પરીક્ષામાં OMR શીટમાં ભરવાનું છે. જ્યારે આપણે પેપર પ્રેક્ટિસ કરીશું ત્યારે તો હું તમને સમજાવીશ, બટ તમારે પણ આનું ધ્યાન રાખવાનું છે, નહીં તો તમને માર્ક્સ મળશે નહીં. જવાબ તમે સાચો લખ્યો હશે, પણ જો આમાં ખાલી રહી ગયું હશે કાં તો બહાર નીકળી ગયું હશે તો તમને એનો માર્ક્સ મળશે. આ પ્રશ્ન બધાને સમજાઈ ગયો બેટા? ચાલો એના પછી પ્રશ્ન નંબર 2. આકૃતિ આપી છે આપણને, આવી આપી છે. એક આકૃતિ આ આપી છે, એક આકૃતિ આ બીજી આપી છે, અને હવે આપણને આ આકૃતિ પરથી પ્રશ્ન પૂછ્યો છે કે આકૃતિ એ અને આકૃતિ બી વિશે શું કહી શકાય. ઓપ્શન આપ્યા છે એમને. આકૃતિ એનું ક્ષેત્રફળ બી કરતા વધારે છે, એટલે કે એનું ક્ષેત્રફળ બી કરતા વધારે છે એવું પૂછે છે. બીજું, આકૃતિ એનું ક્ષેત્રફળ બી કરતા ઓછું છે. આકૃતિ એનું ક્ષેત્રફળ બી કરતા કેવું છે? ઓછું છે. ત્રીજો ઓપ્શન છે આકૃતિ બીનું ક્ષેત્રફળ આકૃતિ એ કરતા વધારે છે. આકૃતિ બીનું જે ક્ષેત્રફળ છે એ એ કરતા કેવું છે? વધારે છે. અને ઓપ્શન ડી આપ્યો છે સી અને બી બંને, સી અને બી. હવે ક્ષેત્રફળ માટે બેટા આપણે લંબાઈ પહોળાઈ જોઈએ. શું જોઈએ આપણે? પણ આમાં તો કશું આપ્યું જ નથી. તો આવા કિસ્સામાં તમારે શું કરવાનું? બોક્સના આધારે ક્ષેત્રફળ નક્કી કરવાનું. કેવી રીતે ક્ષેત્રફળ નક્કી કરવાનું? જેમ કે આનું કશું જ નથી આપ્યું તો તમારે વિચારવાનું કે બેટા આનું એક હશે, આનું પણ એક હશે અને આનું પણ એક હશે, કારણ કે બોક્સ બધા સરખા છે. બોક્સ બધા કેવા છે? તો જોવા જઈએ તો આ જે આકૃતિ છે એનું ક્ષેત્રફળ બેટા 3 એકમ થાય. આ એકમવાળું તમારે કદાચ પાંચમા ધોરણમાં ભણવાનું આવતું હશે, ઠીક છે. તો આનું કહેવાય 3 એકમ, 3 બોક્સ એટલે 3 એકમ. હવે આમાં જુઓ, આનું એક હશે, બધા બોક્સ સરખા છે એટલે એક એક જોવા વિચારવા જઈએ તો બેટા આનું હશે 4 એકમ. કેટલું હશે? સિમ્પલ મતલબ છે, આનું 3 છે અને આનું 4 છે. એનો મતલબ કે આકૃતિ એ કરતા આકૃતિ બી નું ક્ષેત્રફળ વધારે છે. કેવું છે બેટા? હવે આપણે ઓપ્શન ચેક કરવા જઈએ, પણ એના પહેલા આકૃતિ બી કરતા આકૃતિ એ નું ક્ષેત્રફળ કેવું હશે? ઓછું હશે. ઠીક છે. તો જોવા જઈએ પહેલો ઓપ્શન, આકૃતિ એ નું ક્ષેત્રફળ બી કરતા વધારે છે. એ નું ક્ષેત્રફળ બી કરતા વધારે છે, મતલબ એ તો ખોટો છે, એ તો આવી જ નહીં શકે. બી ઓપ્શન ચેક કરીએ આપણે. જુઓ જરા, આકૃતિ એ નું ક્ષેત્રફળ બી કરતા ઓછું છે. આકૃતિ એ નું ક્ષેત્રફળ શું બી કરતા ઓછું છે?
યસ, બી આવી શકે. ઉતાવળ કરતા નહીં હો, બી આવી શકે, પણ સી અને ડી પણ ચેક કરવાના બાકી. તો આ આવી શકે. સી ચેક કરો, આકૃતિ બી નું ક્ષેત્રફળ આકૃતિ એ કરતા વધારે છે. આકૃતિ બી નું ક્ષેત્રફળ એ કરતા વધારે છે. સાચી વાત છે, ખોટી વાત છે? મતલબ આ બી આવી શકે છે ને જવાબ. તો ઓપ્શન ડી ચેક કરો, સી અને બી બંને, સી અને બી બંને સાચી વાત છે. તો તમે શું કરશો? બી કરશો, સી કરશો કે ડી કરશો? વેરી ગુડ બેટા, ડી કરવાનો, એટલે ઉતાવળ કરવાની નહીં. પ્રશ્નનો જવાબ આપણને આવડતો હોય પણ આપણી જરાક ઉતાવળના કારણે આપણો માર્ક્સ કપાઈ શકે. આ પ્રશ્ન બધાને સમજાય છે? બોલવાનું રાખજો, નહીં તો પછી તમને ઉતરેલી કડી ખવડાવવામાં આવશે. બધાએ ફરજિયાત એક્ટિવ રહેવાનું બેટા. ચલો, એના પછી ક્વેશ્ચન નંબર 3, સરસ મજાનો પ્રશ્ન, તમને આવડી જ જાય એવો પ્રશ્ન છે. જુઓ જરા, બધાને જોવાય છે? જુઓ ચલો, પહેલા બોક્સમાં આપ્યા છે 10. ઘણા ઉલટું વાંચવાની શરૂઆત કરો, 40, 10, 25 કેટલા? અલા એમ નથી કરો બેટા, પહેલા જુઓ તમે કેટલા આપ્યા છે એમને. તો પહેલા આપ્યા છે 10. કેટલા આપ્યા છે? બીજા આપ્યા છે 25. 10, 25, 40. હવે કેટલા આવે છે એ આપણે વિચારવાનું. શું કરવાનું છે આપણે એને? તો પહેલા 10 હતા, 10 માંથી થઈ ગયા બેટા 25. કેટલા થઈ ગયા? મતલબ વધ્યા કે ઘટ્યા? કેટલા વધ્યા? 15 વધ્યા. તો 10 ના થયા 25, મતલબ 15 વધ્યા. 25 માંથી 40 થયા, મતલબ વધ્યા ઘટ્યા? કેટલા વધ્યા? 15. મતલબ હવે આ તો શ્રેણી થઈ ગઈ, શ્રેણી થઈ ગઈ મતલબ સરખા સરખા વધશે. તો પહેલા 15 વધ્યા, પાછા 15 વધ્યા, તો 40માં ફરી 15 ઉમેરી દો, કેટલા થઈ જાય બેટા? Very good. તો 55 એટલે કે ઓપ્શન સી આપણો કરેક્ટ આન્સર થઈ જાય. જુઓ કેટલું ઈઝી છે ને, આવડે કે ના આવડે? આના માટે માત્ર ને માત્ર તમારે મગજ લગાવવું પડે. શું લગાવવું પડે? અને ઘણાની નજર તો હવે ચોથા પ્રશ્ન ઉપર છે હો. કેટ એટલે બિલાડી, ડોગ એટલે કૂતરો. બધા અહીંયા છે ધ્યાન. જો CAT ને 3 31 20 લખાય. CAT ને શું લખાય બેટા? 31 20. જોજો, આપણને આપ્યું CAT, આને લખાય છે 31 20. શું લખાય છે? તો આપણને પૂછ્યું DOG ને શું લખશો ભાઈ? DOG ને. બધાનું ધ્યાન અહીંયા છે.
આમાં તમારે આને કહેવાય કોડિંગ પ્રકારનો પ્રશ્ન. આને પણ આગળ જે પ્રશ્ન હતો એને પણ કોડિંગ પ્રકારનો આપણે કહી શકીએ છીએ. આને પણ આ કોડિંગ પ્રકારના પ્રશ્નો છે બેટા. તમારે થોડુંક જ મગજ લગાવવાનું છે. અહીંયા સી છે, અક્ષરો સાથે અને સંખ્યા સાથે સરખાવવાનો. તો સી જે છે તે સીની જગ્યાએ એમને બેટા 3 લખ્યા છે. સીની જગ્યાએ કેટલા લખ્યા છે એમને? પછી એની જગ્યાએ બેટા એને 1 લખ્યો હશે. કેટલો લખ્યો હશે? અને ટીની જગ્યાએ એને કેટલા લખ્યા હશે? 20. આવું વિચારવાનું છે. તો સી જોઈને જ ખબર પડે કે સી એબીસીડી માંથી પહેલો, બીજો અને ત્રીજો અક્ષર છે. એ કયો અક્ષર છે બેટા? પહેલો. એનો મતલબ ટી કયો હશે? 20મો. કયો હશે? મતલબ આ પ્રશ્નમાં એ લોકોએ એબીસીડી ને ક્રમ પ્રમાણે ગોઠવી અને પછી એનો જે કોડ નક્કી કર્યો છે. તો હવે આપણે આમાં મગજ લગાવવાનું, અને આના માટે હું તો કહું તમારે એબીસીડી લખવાની બી જરૂર ના પડે, ડાયરેક્ટ થાય. જો બેટા ડી કયા નંબરનો છે? ચોથા નંબરનો છે, તો ડી 4 નંબરનો થઈ ગયો. તો જો બધામાં 4 4 છે, 4 4 4 4. હવે ઓ કદાચ દૂર પડે, ઓ કદાચ, પણ જી તમે મને કહી દો, જી કયા નંબરનો છે? 7. જી કયા નંબરનો છે? તો હવે જુઓ, પહેલા 4 અને પછી 7, તો 4 અને 7, 4 અને 7, 4 અને હવે બાકી રહ્યો ઓ. કોણ બાકી રહ્યો? હવે મને કહો ઓ કયા નંબરનો હશે બેટા? આ બેટા અંદર. ઈઝી છે, અઘરું છે? પાક્કું પાક્કું આવડે એવું લાગે, કાચું કાચું આવડી જાય એવું લાગે? આટલો ઈઝી ક્વેશ્ચન છે. ખાલી એબીસીડી આવડે અને એકડા આવડે એટલે દાખલો પ્રશ્ન તમને બધાને, મને પૂરા માર્ક્સ. ટટાર બેસો ચાલો. એના પછી શ્રેણી પૂર્ણ કરો. મજાની શ્રેણી છે, તમને આવડી જાય એવી શ્રેણી છે. <laughs> હાથ જ ઊંચા કરવા મળ્યા તમે. જો પહેલા છે બેટા 5, પહેલા કેટલા છે? પછી તે 10, પછી કેટલા છે? એના પછી 20, એના પછી 40. હવે જોજો બેટા થાય છે શું? તો પહેલા હતા 5, 5ના 10 થયા, મતલબ વધ્યા પણ કહી શકાય, ડબલ પણ કહી શકાય. ઓકે, તો 5ના 10 વધ્યા પણ કહેવાય અને ડબલ પણ કહેવાય. 10ના 20 વધ્યા પણ અને ડબલ પણ. તો કેટલા વધ્યા? પહેલા 5 વધ્યા, પછી 10. 20ના 40 ડબલ જ થાય છે એવું લાગે છે. તો 5ના 10, 10ના 20, 20ના 40, તો 40ના. ઈઝી છે, અઘરું છે?
આવડી જાય ના આવડી જાય? એના પછીનો પ્રશ્ન, નીચેનામાંથી કયો શબ્દ બાકીના શબ્દોથી અલગ પડે છે? ઓપ્શન છે ખુરશી, પુસ્તક, ટેબલ, સોફા. સિમ્પલ છે. કેમ પુસ્તક અલગ પડે છે બેટા અનિકેત? અવાજ નહીં, વચ્ચે નહીં બેટા.
કેમ કે સ્કૂલમાં બેગમાં લઈ જવા.
એને બેગમાં લઈ જાય. ચલો બીજું કારણ આપો. ચલો આમાં તો અનિકેતનું કેવું છે કે ભાઈ પુસ્તકને બેગમાં લઈ જવાય. હા બેટા,
સર, ખુરશી, ટેબલ અને સોફા એટલે પુસ્તક. આપણે પુસ્તકને આપણે વાંચી શકીએ છીએ અને
અને બાકીના ત્રણને વાંચી શકતા નથી. ચલો બીજું કોઈ? હા વિશ્વા.
ખુરશી, ટેબલ અને સોફા ઘરના ફર્નિચર.
અચ્છા, ઘરના ફર્નિચર છે પણ પુસ્તક ફર્નિચર નથી. ચલો આના સિવાય કોઈને આઈડિયા આવે છે? હા બેટા બેસો બેસો.
સોફા ઉપર બેસી શકીએ, પુસ્તકમાં નહીં બેસી.
<laughs> ખુરશી, ટેબલ અને સોફામાં બેસી શકીએ છીએ ને, પણ પુસ્તકમાં બેસી શકાતું નથી. હજુ કોઈને અલગ આઈડિયા આવે છે? કોઈ નહીં? ચાલો ઠીક છે. તો બેટા આપણો રાઈટ આન્સર છે અલગ પડતું પુસ્તક. એકદમ ઈઝી છે અને આવડી જાય એવું પણ છે. એના પછી જરા જોજો, મેં ગઈકાલે, સોરી, જો ગઈકાલે રવિવાર હતો, ક્યારે? આજે હે ને, સોરી, તો જો ગઈકાલે રવિવાર હતો એટલે ગઈકાલે રવિવાર હતો તો આજે કયો વાર હશે? સોમવાર. આવતીકાલે કયો વાર હશે? અને આવતીકાલ પછીના દિવસે કયો વાર હશે? છતાં પણ છોકરાઓ ભૂલ કરીને આવે છે પરીક્ષામાં, એટલે ધ્યાન આપજો બેટા, ઠીક છે? તો જો ગઈકાલે રવિવાર હતો તો આવતીકાલ પછીનો દિવસ કયો હશે? ખૂબ સરળ પ્રશ્ન છે. જો ગઈકાલે રવિવાર હોય તો આજે હોય સોમવાર. આજે શું હોય? અને સોમવાર પછી આવતીકાલે એટલે કાલે મંગળવાર હોય. શું હોય બેટા? અને અહીંયા પૂછ્યું એ પ્રમાણે આવતીકાલ પછીનો દિવસ જે હોય એ હોય આપણો. ઈઝી છે. કેવું છે બેટા? ચાલો એના પછી આઠમો પ્રશ્ન, આ તમારે જવાબ આપવાનો છે. નીચેના શબ્દોને કદના ક્રમમાં, કદમાં એટલે બેટા નાનું, મોટું, એના કરતા મોટું, એવી રીતે એને કદ કહેવાય. તો કદના ક્રમમાં નાનાથી મોટા ક્રમમાં ગોઠવો. ગામ, શહેર, જિલ્લો, રાજ્ય. પહેલા કોણ આવશે? પહેલા આવશે બેટા આપણું બીજા નંબરમાં આવશે, ત્રીજા નંબરમાં આવશે, ચોથા નંબરમાં આવશે. કેટલી હોશિયાર પબ્લિક પડી છે જુઓ, લાઈન સર જ આપી દીધું ને આપણને પ્રશ્ન પૂછ્યો. <laughs> તો ગામ, શહેર, જિલ્લો અને રાજ્ય બેટા, પહેલા ગામ પછી શહેર, 3 અને 4. તો ઓ એ ઓપ્શનમાં જ છે નહીં અને ક્રમમાં જ છે. વાહ, મતલબ કે આવા પ્રશ્નો પણ પૂછાઈ શકે છે જેના જવાબ અંદર જ હોય અને અમથા અમથા જ આવડતા હોય. એના પછીનો પ્રશ્ન, છોટે બચ્ચો વાલા ખેલ ખેલ રહે ये લોગ, હમારે સાથ પકડમ પકડી ખેલ રહે લગ રહા હૈ. પહેલા શું છે બેટા? એના પછી શું છે? એના પછી શું છે? એના પછી શું છે? તો એના પછી શું આવશે? ખૂબ સરળ પેટર્ન છે, ત્રિકોણ ચોરસ ત્રિકોણ ચોરસ, તો ત્રિકોણ આપણો જવાબ થઈ જશે. ઓકે, સોરી, my mistake હો બેટા. તો ખતરનાક પેન છે. ત્રિકોણ કયા ઓપ્શનમાં આવશે? સી ઓપ્શનમાં. મારાથી ભૂલથી એમાં થઈ ગયું. ચાલો રેડી. કિતને 7 કરોડ મિલ ગए ઇસકે. ચલો એના પછી પ્રશ્ન નંબર 10. એક હરોળમાં આદિત્યનો ક્રમ. પરમ દિવસ આપણે આવો પ્રશ્ન ભણ્યા હતા ને. ડાબી બાજુથી 11મો, ડાબી બાજુથી અને જમણી બાજુથી 15મો, જમણી બાજુથી, તો હરોળમાં કુલ કેટલા છોકરાઓ હશે? સાંભળજો ફરી, ડાબી એટલે આ અને જમણી એટલે આ. આવો પ્રશ્ન આવે ત્યારે તમારે પોતાની જાતને ઊભું કરી લેવાનું કે આદિત્યની જગ્યાએ તમે છો એવું સમજી લેવાનું. આદિત્યનો ક્રમ ડાબી બાજુથી 11મો, ડાબી બાજુથી કયો છે બેટા? 11મો. ડાબી બાજુથી ગણીએ તો 11મો અને જમણી બાજુથી 5મો છે સર. તો જમણી બાજુથી કયો છે બેટા? 5મો. અચ્છા, પહેલા દાખલામાં તો 15મો હતો હે ને? હા, એટલા માટે. તો એક હરોળમાં આદિત્યનો ક્રમ ડાબી બાજુથી 11મો અને જમણી બાજુથી 5મો છે. તો આ હરોળમાં કુલ કેટલા છોકરાઓ હશે? પાક્કું 16 જ છે? નથી, 15 છે. હજુ કઈ? ઠીક છે, 15 16માં માથાકૂટ ચાલે છે, આપણે ગણી લઈએ. ધ્યાન આપજો બેટા, અવાજ નહીં, ધ્યાન આપો અહીંયા. અદાપ મારી દો મસ્ત ટટ્ટાર. માની લો કે હું આદિત્ય છું અને આ બાજુથી કયા ક્રમે છું બેટા? હું 11મા ક્રમે છું. મતલબ મારી હજુ ડાબી બાજુ કેટલા લોકો ઊભા છે? ચલો, તો મારી ડાબી બાજુ 10 લોકો ઊભા છે. જમણી બાજુથી મારો કયો ક્રમ છે બેટા? 5મો. મતલબ મારી આ બાજુ હજુ કેટલા ઊભા છે? 4. અને એક હું પોતે અને એક હું.
સમજ પડતા છે 16 વાળી પબ્લિક? તો 10 ને 4 14, 14 ને 1 15. આવડે છે એમ કરી બેટા ઓવર કોન્ફિડન્સમાં આવી અને ભૂલ કરતા નહીં. ફરી કહું છું, ધ્યાન આપજો અહીંયા, પૂરું નથી થઈ ગયું, ધ્યાન આપો અહીંયા. હમણાં અડધી પબ્લિક 16 જવાબ કહેતી હતી. કેટલું કહેતી હતી? મતલબ તમને લાગે છે કે આ તમને આવડે છે, તમને એવું લાગે છે આ તમને આવડે છે, પણ આવડે છે એના ચક્કરમાં ઉતાવળમાં જો ભૂલ કરશો તો તમારા માર્ક્સ કપાઈ શકે. અને આટલી મહેનત કરી હોય, આટલો ઇઝી પ્રશ્ન હોય તો એમાં આપણા માર્ક્સ કપાવવા જોઈએ. એને ધ્યાન બેટા આપણે પોતે રાખવાનું છે. તમારા મમ્મી પપ્પા તમારી પાસે એક્ઝામ સેન્ટરમાં આવવાના નથી. તમારા મમ્મી પપ્પા કે હું ત્યાં એક્ઝામ સેન્ટરમાં હોઈશ નહીં કે જે તમને આવી રીતે પ્રોપર માર્ગદર્શન આપીશું. પેપર હાથમાં મળે, નવોદયની પરીક્ષા તમે બધાએ આપી છે, તમને ખબર છે, ત્યાં તમારી પાસે સુપરવાઇઝર હશે. ઓકે, તમે એમને પૂછશો તો કહેશે, બાકી જાતે તમને બધું કહેશે નહીં કે આમ કરો, આમ કરો, આમ કરો. એટલે ત્યાં જેટલું ધ્યાન રાખવાનું છે તમારે જાતે રાખવાનું છે. સમજાય છે બધાને? પ્રશ્નો સરળ હશે, આવા જ પ્રશ્નો હશે. આ બધા પ્રશ્નો કેટલાને આવડી જાય એવું લાગે છે? ઓકે, એનો મતલબ કે બેટા CET નું આખે આખું પેપર પણ તમને આવડી શકે છે, આવડી શકે છે અને આવડી શકે. બસ તમારે ધ્યાન આપવું પડશે. શું આપવું પડશે? સમજ પડી ગઈ બધાને? ઓકે, તો આ પ્રશ્નો સારા અક્ષરે લખી, ગણી અને તૈયાર કરી દેવાના છે. ઠીક છે બેટા?